સુરતના ભીમરાડ વિસ્તારમાં આવેલ કરોડો રૂપિયાના ફ્લેટના બાંધકામમાં બિલ્ડર દ્વારા વેઠ ઉતારવામાં આવી હોવાની વિવિધ ફ્લેટના પાણી પડવાની સમસ્યા ઊભી થઈ છે. રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ ફ્લેટનું બાંધકામ પણ નબળું છે, તો બીજી તરફ ફ્લેટમાં પીઓપીની સીલિંગ પડતા રહીશોમાં ભય ફેલાયો હતો. આ સીલિંગ પડવાની ઘટનામાં છ મહિના બાળકનો આબાદ બચાવ થયો છે. ભીમરાડ વિસ્તારમાં આવેલી પાયોનિયર લક્ઝરિયા નામની બિલ્ડિંગમાં તૈયાર કરવામાં આવી પ્લાસ્ટર ઓફ પેરિસની સીલિંગ ધરાશાયી થઈ હતી. આ બિલ્ડિંગમાં છઠ્ઠા માળે આવેલ એક ફ્લેટના ઘટના બની હતી. સીલિંગ પડવાની આ ઘટનામાં છ મહિનાનું બાળકનો આબાદ બચાવ થયો હતો, જ્યારે સીલિંગ પડવાના કારણે ફ્લેટ રહીશોમાં થોડો ભય પણ ફેલાયો હતો. આ પ્રકારની ઘંટા ઘટના બનતા પાયોનિયર લક્ઝરીમાં રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સતત વરસાદ પડવાના કારણે બિલ્ડિંગમાં આવેલ અનેક ફ્લેટમાં પાણી પડવાની સમસ્યાઓ રહીશો સામનો કરી રહ્યા છે, તો બીજી તરફ પીઓપીની સીલિંગ પડવાની ઘટનાથી રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે બિલ્ડિંગના બાંધકામમાં બિલ્ડર દ્વારા વેઠ ઉતારવામાં આવી હોવાના રહીશો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જ્યારે બિલ્ડરનો આ મામલે સંપર્ક કરતા બિલ્ડર દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવતો હોવાનું પણ રહીશોએ જણાવ્યું હતું.
નામ રિદ્ધિકા છે. અમે પાયોનિયર લક્ઝરીમાં રહીએ છીએ. હજી અમને રહે એક વર્ષ બી નહીં થયું અને અમારું આખું પીઓપી નું સીલિંગ પતી ગયું છે. ખબર નહીં એમને શું સ્લેબ ભર્યો છે. એકે બિલ્ડર જવાબ આપતા નથી. મારું ત્રણ મહિનાનું છોકરું મરતા મરતા બચ્યું છે. તો આને આ અમે દોઢ કરોડનો ફ્લેટ લીધેલાને શું મતલબ છે આ? તો એના પર કાર્યવાહી કરવી.
એટલે કેમ આ પીઓપી પડી જવાનું કારણ તમને શું પ્રાથમિકતા લાગે છે?
અચાનક વરસાદ આવવાથી આખું પાણી પડે છે. તમે મારા રૂમમાં જોઈ શકો છો, કોન્સ્ટન્ટ પાણી પડે છે અને પાણીના લીધે આખું મારું પીઓપી નીચે પડ્યું છે. અમે બધા નીચે ઊંઘતા હતા.
બિલ્ડરની સાથે કઈ વાતચીત ફોન પર?
બિલ્ડરને ફોન પર ફોન કર્યા છે, બિલ્ડરનો કોઈ રિસ્પોન્સ નથી, એ કઈ વાત નથી કરતો. અને એક ફોન કર્યો તો એમ કહે છે કે તમે ફોન મૂકી દો, મારે વાત નથી કરવી, આ મારો વિષય નથી. તો અમારે કોને પૂછવું?
કેટલી વાર બેન તમે એને રજૂઆત કરી છે?
કેટલી પહેલા જયારે ઓછું પાણી પડતું હતું ત્યારે બી રજૂઆત કરી અને માણસને બી બતાવ્યું કે આ પાણી પડવાનું ચાલુ થયું છે. આજે જયારે આખી સીલિંગ પતી પડી ત્યારે અમારે આ કહેવું પડ્યું છે. કોઈ અમને રજૂઆતનો કોઈ રિસ્પોન્સ નથી એમની તરફથી.
આ બિલ્ડિંગમાં બીજા કોઈ જગ્યાએ પાણી પડે છે એવું તમને?
દરેક બિલ્ડિંગ દરેકના ફ્લેટમાં પાણી પડે છે, પણ દરેકને સાઈડમાંથી પાણી આવે છે.
બિલ્ડિંગમાં જ છે.
મારે એવું થયું, મારે સાઈડમાંથી પાણી તો આવે જ છે, પણ જે સાઈડનું ભેગું થયું આખું સીલિંગની અંદર ઉતર્યું છે. આજે મારા ત્યાં થયું, કાલે કોઈ બીજાના ત્યાં થશે, અને જ્યારે કોઈનો જીવ જશે ત્યારે બિલ્ડર આની પર કોઈ કરશે, એની રાહ જોઈ રહ્યા છીએ.